Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રોટલીના કડકડિયા. સવારનો નાસ્તો હોય કે પછી બાળકોને લંચ બોક્સમાં આપવું હોય તો પણ આ રોટલીના કડકડિયા ખાવાની ખૂબ મજા આવે છે. કે પછી પાંચ વાગે બાળકોને નાસ્તો કરવો હોય, રોટલી પડી હોય તો આ નાસ્તો કરવાની ખૂબ મજા આવે છે. તો આપણે અહીંયા બપોરની રોટલી વધેલી એ રોટલીનો આપણે પાંચ વાગે નાસ્તો બનાવીએ છીએ. તો આ રોટલીના નાના નાના ટુકડા કરી અને આપણે કડકડિયા બનાવશું. તો આવી રીતે આપણે નાના નાના ટુકડામાં રોટલીને કટ કરી લેવાની છે. તો બધી રોટલીને આપણે એવી જ રીતે કટ કરી લેશું. તો આને તમે રોટલીનો ચેવડો પણ કહી શકો છો. અહીંયા આપણે બટકા કરી લીધા છે અને ઉપરથી અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અમારા અમારા પરિવારની અંદર મીઠાવાળી રોટલી ભાવે છે એટલે આમાં મીઠું તો ઉમેરેલું જ છે, પણ થોડું ઉમેરશું આપણે સ્વાદ મુજબ મીઠું. અહીંયા ખાંડ પણ ઉમેરી દઈશું, એક ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરેલી છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. એકદમ ઝડપથી આ નાસ્તો બની જાય છે અને આ નાસ્તો હરેક ઘરની અંદર બનતો હોય છે અને બાળકોનો ફેવરિટ હોય છે. ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે અને બે નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક ચમચી જેટલી રાઈ ઉમેરશું.
તીખો પડી ગયો.
હમ હા, એ તો હારે હતો ને એટલે. એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીંયા પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી ગયા છે અને આપણે રોટલીને ઉમેરી દઈશું. સાવ ગેસ ધીમો કરી અને આપણે એકદમ કડક થાય ત્યાં સુધી આપણે આને શેકવાની છે, એટલે આપણાના એટલે આપણાને રોટલીના કડકડિયા કહીએ છીએ અને રોટલીનો ચેવડો પણ તમે કોઈ તમે કહી શકો છો.
અહીં આપણે મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા કટકા કરીને ઉમેરી દઈશું. તો આવી રીતે ફેરવતા ફેરવતા બધી સાઈડથી આપણે રોટલીને એકદમ મસ્ત એવા કડકડિયા તૈયાર કરી લેવાના છે. કોઈ એવું લાગે તો આવી રીતે પ્રેસ કરી અને ટુકડા કરી લેવાના. જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી સાવ ધીમા ગેસ ઉપર આપણાને ક્રિસ્પી કરવાના છે ટુકડાને. તો આ નાસ્તો તો હરેક ઘરે બની શકે છે, કારણ કે એકાદ બે ત્રણ ચાર રોટલી તો વધતી જ હોય છે અને બાળકોને ખૂબ ભાવતો હોય છે. મારા પરિવારમાં તો ખાસ મારા છોકરાઓને તો આ ભાવે છે. સવારના નાસ્તામાં બનાવી દઉં તો પણ ચાલે ને જ્યારે નાના હતા ત્યારે લંચ બોક્સમાં તો એ લઈ જ જતા કે મમ્મી કડકડિયા બનાવી દે, અથવા તો એમ કહેતા કે રોટલીનો ચેવડો બનાવી દે, તો હું બનાવી દઉં. હા બાબુ, તૈયાર છે આપણા રોટલીના કડકડિયા. સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા રોટલીના કડકડિયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.